તો અમદાવાદમાં વરસાદની આગાહી છે. સાત વાગ્યા સુધીમાં અમદાવાદમાં આગાહી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. સાંજે સાત વાગ્યા સુધીમાં અમદાવાદના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે, એટલે કે આ વંટોળિયો વરસાદ હશે કે જે અનેક વિસ્તારોની અંદર જોવા મળશે. સૌથી વધારે મહત્વની વાત, સાંજે સાત વાગ્યા સુધીમાં વરસાદ આવી શકે છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા વિભુ પાસેથી મેળવીએ. જી વિભુ, કઈ રીતની આગાહી, શું મહત્વના મુદ્દાઓ?
સિદ્ધાર્થ, અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ શહેરમાં સાંજના સાત વાગ્યા સુધીમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થશે, જેના કારણે ગાજવીજ અને ચાલીસ કિલોમીટરને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અત્યારે પણ બીજી એક અપડેટ આગાહી આવી છે કે જે આઠ વાગ્યા સુધીમાં અમદાવાદ, આણંદ અને બોટાદ જે ત્રણ વિસ્તાર જિલ્લાઓ આપવામાં આવ્યા છે કે આગામી ત્રણ કલાકમાં વરસાદની આગાહી છે, ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થશે.
વિભુ, કયા મુખ્ય કારણો કે જેના કારણે આ વરસાદની આગાહી છે? કોઈ સિસ્ટમ સક્રિય થવાને કારણે આગામી દિવસોમાં શું પરિસ્થિતિ?
સિદ્ધાર્થ, અત્યારે જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તો સક્રિય નથી, પરંતુ અત્યારે લોકલ કનેક્ટિવિટી થઈ રહી છે, એટલે કે જ્યારે જમીનનું તાપમાન છે તે ચાલીસ એકતાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે અને અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યા છે, એટલે કે હવામાં ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ રહી છે, જેના કારણે અત્યારે અલગ અલગ શહેરોમાં છે તે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
આભાર વિભુ સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે વિભુ જણાવ્યું, સાંજે સાત વાગ્યા સુધીમાં અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. તો અમદાવાદવાસીઓ સાવધાન, આજે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં સાંજે વરસી શકે છે વરસાદ. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય કેટલાક સ્થળે વાતાવરણમાં સામાન્ય બદલાવ થઈ શકે છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. અરબી સમુદ્રમાં સર્ક્યુલેશન બનવાની સંભાવના છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં પાંચ તારીખે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. સાત જૂન આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં પરિવર્તિત થવાની પણ શક્યતા છે.
अगले पाँच दिन में पूरे गुजरात में वेदर मोस्टली ड्राई रहने का संभावना है, लेकिन वेस्टर्ली विंड है, मॉइस्चर इंकर्शन काफ़ी है एंड कहीं किधर लोकल कन्वेक्टिव एक्टिविटी हो सकता है। इवन अहमदाबाद में भी आज लोकल कन्वेक्टिव एक्टिविटी होने का संभावना है। शाम और इवनिंग और आफ्टरनून तक कन्वेक्टिव एक्टिविटी होने का संभावना है और थंडरस्टॉर्म बारिश भी हो सकती है।
તો.